નમસ્કાર મિત્રો, IPO સારથીમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. અમારો ઉદ્દેશ્ય તમને IPO માર્કેટને સરળતાથી સમજાવવાનો છે.
ચાલો, આજે વાત કરીએ અર્બન કંપનીના IPO વિશે. આપણા બધાના ઘરમાં સર્વિસ આપતી આ જાણીતી બ્રાન્ડ હવે શેર બજારમાં આવી રહી છે. તો સમજીએ કે આ IPOમાં રોકાણ કરવું કેટલું યોગ્ય રહેશે. તો સૌથી મોટો સવાલ એ જ છે કે શું અર્બન કંપનીના IPOમાં આપણા પૈસા લગાવવા એ એક સ્માર્ટ નિર્ણય ગણાશે? ચાલો, આખા વિશ્લેષણમાં આપણે આ જ સવાલનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ. કોઈપણ IPOમાં રોકાણ કરતા પહેલાં એ જાણવું ખૂબ જરૂરી છે કે કંપની શું કરે છે અને તેનો બિઝનેસ કેવો છે. તો ચાલો, સૌથી પહેલાં અર્બન કંપનીને જ બરાબર સમજી લઈએ. એકદમ સરળ ભાષામાં સમજીએ તો અર્બન કંપની એક ઓનલાઈન પ્લેટફોર્મ છે. એ આપણા જેવા ગ્રાહકોને ઘરની નાની મોટી સર્વિસ, જેમ કે સફાઈ, પ્લમ્બિંગ કે પછી બ્યુટી ટ્રીટમેન્ટ માટે સારા અને વેરીફાઈડ પ્રોફેશનલ સાથે જોડે છે. અને એવું નથી કે આ કોઈ નાની કંપની છે. એનો વ્યાપ ઘણો મોટો છે. ભારત સહિત બીજા દેશોના 50થી વધુ શહેરોમાં તે કામ કરે છે અને 50,000થી પણ વધુ પ્રોફેશનલ્સનું મજબૂત નેટવર્ક ધરાવે છે. એટલું જ નહીં, હવે તો એ નેટિવ બ્રાન્ડ નામથી વોટર પ્યુરિફાયર જેવી પ્રોડક્ટ્સ પણ વેચી રહી છે. સારું, તો આ હતી કંપનીની વાત. હવે આવીએ અસલી મુદ્દા પર, એટલે કે IPOની શું વિગતો છે અને આંકડા શું કહે છે. જે લોકો રોકાણ કરવાનું વિચારી રહ્યા છે, એમના માટે આ તારીખો ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. ક્યારે અરજી કરવી અને શેર ક્યારે મળશે, એ બધું આના પરથી જ નક્કી થશે. હવે આંકડા પર નજર કરીએ. પ્રાઇસ બેન્ડની ઉપરની કિંમત પ્રમાણે એક લોટ માટે ઓછામાં ઓછું રોકાણ લગભગ 14,935 રૂપિયાનું થશે. પણ અહીંયા એક વાત પર ખાસ ધ્યાન આપવા જેવું છે. IPOનો 75% હિસ્સો ઓફર ફોર સેલ એટલે કે OFS છે. આનો સીધો મતલબ એ થાય કે મોટા ભાગના પૈસા કંપનીના ખાતામાં નથી જવાના. એ પૈસા તો જૂના રોકાણકારોના ખિસ્સામાં જશે, જેઓ પોતાનો હિસ્સો વેચી રહ્યા છે. આ એક બહુ મહત્વનો મુદ્દો છે. અને આપણા જેવા નાના એટલે કે રિટેલ રોકાણકારો માટે શું? તો એમના માટે ફક્ત 10% હિસ્સો જ રાખવામાં આવ્યો છે. એનો અર્થ એ કે નાના રોકાણકારો માટે શેર લાગવાની શક્યતા થોડી ઓછી રહી શકે છે. કોઈપણ કંપનીની સાચી તબિયત તો તેના ફિનાન્શિયલ આંકડા જ બતાવે છે, બરાબર ને? તો ચાલો જોઈએ કે અર્બન કંપનીના આંકડા શું કહે છે. પહેલા આવકની વાત કરીએ. અહીંયા તો ગ્રાફ સીધો ઉપર જ જઈ રહ્યો છે. દર વર્ષે કંપનીની આવક સતત વધી રહી છે. આ સ્પષ્ટ સંકેત છે કે બજારમાં તેની સેવાઓની માંગ મજબૂત છે.
પણ સૌથી મોટી અને સૌથી રસપ્રદ વાત તો હવે આવે છે, નફાની વાત. જે કંપની થોડા વર્ષો પહેલા 300 કરોડથી વધુની ખોટમાં હતી, એ જ કંપની આજે 240 કરોડના નફામાં આવી ગઈ છે. આ ખરેખર એક જબરજસ્ત ટર્ન અરાઉન્ડ કહેવાય. હવે વેલ્યુએશનની વાત. પ્રાઇસ ટુ બુક વેલ્યુ 8 છે, જે થોડી મોંઘી કહી શકાય. પણ ખરી મજા તો પીઈ રેશિયોમાં છે. ઝોમેટો જેવી બીજી ટેક કંપનીઓનો પીઈ 1000થી પણ વધુ છે. એની સરખામણીમાં અર્બન કંપનીનો 61નો પીઈ ઘણો વાજબી લાગે છે, કારણ કે આ કંપની ખરેખર નફો કમાઈ રહી છે. સારું, તો આપણે કંપની, ડીલ અને તેના ફાઇનાન્શિયલ પરિણામો વિશે જાણ્યું. હવે સિક્કાની બંને બાજુ જોઈએ. શું સારું છે અને શું વિચારવા જેવું છે? તો જો, એક બાજુ એવી કંપની છે જે બજારમાં લીડર છે, મજબૂત ગ્રોથ કરી રહી છે અને સૌથી અગત્યનું, નફો કમાઈ રહી છે. પણ બીજી બાજુ એ પણ છે કે આઈપીઓનો 75% હિસ્સો તો જૂના રોકાણકારો જ વેચી રહ્યા છે અને રિટેલ માટે માત્ર 10% હિસ્સો છે. તો આ બધા પછી શું કરવું? અરજી કરવી કે નહીં? ચલો, અંતિમ નિષ્કર્ષ પર આવીએ. બજારના જાણકારોનું શું કહેવું છે? એમનું માનવું છે કે અત્યારે ન્યૂ એજ ટેક સ્ટાર્ટઅપ્સ માટે માહોલ ગરમ છે અને આ સકારાત્મક માહોલનો ફાયદો અર્બન કંપનીને પણ મળી શકે છે. અને એટલે જ એવી ધારણા છે કે આ IPO ઓછામાં ઓછો 30 ગણો ભરાઈ શકે છે. મતલબ કે જબરજસ્ત ડિમાન્ડ જોવા મળી શકે છે. જે લોકો માત્ર લિસ્ટિંગના દિવસે ફાયદો લેવા માંગે છે, એમને કદાચ 10થી 20% સુધીનો લાભ મળી શકે છે એવી અપેક્ષા રાખી શકાય. તો આખી વાતનો સાર શું છે? જો, ઝોમેટો કે સ્વિગી જેવા આઈપીઓઝ જ્યારે આવ્યા ત્યારે ખોટ કરતા હતા, પણ અર્બન કંપની એનાથી અલગ છે, કારણ કે એ પહેલેથી જ નફામાં છે અને આ જ વાત એને ખાસ બનાવે છે. એટલે જ ખાસ કરીને જે લોકો લાંબા ગાળા માટે રોકાણ કરવા માંગે છે, તેઓ આ આઈપીઓમાં અરજી કરવાનું વિચારી શકે છે. અને અંતે એક મોટો સવાલ. IPO લાવતા પહેલા જ નફામાં આવીને શું અર્બન કંપનીએ ભારતના બીજા બધા ટેક સ્ટાર્ટઅપ્સ માટે એક નવો રસ્તો બતાવ્યો છે, એક નવો નિયમ બનાવી દીધો છે? એનો જવાબ તો હવે આવનારો સમય જ આપશે.